સુરતના કતારગામ વિસ્તારમાં મંજૂરી વગર સુમન સ્કૂલની જગ્યા ફેરવવા વિવાદનો મામલો. વોર્ડ નંબર 7 કતારગામ વેડ વિસ્તારમાં મંજૂર થયેલ સુમન માધ્યમિક શાળાના ગેરકાયદેસર ફેરફારને લઈ અને વિવાદ ગરમાયો છે. 400 જેટલા સ્થાનિક લોકોએ સ્થાનિક ધારાસભ્ય વિનુ મોરડિયા સામે મુખ્યમંત્રીને પત્ર લખી અને રજૂઆત કરી. મુખ્યમંત્રીને પત્ર લખી ધારાસભ્ય વિનુ મોરડિયા અને કાર્યપાલક ઇજનેર કામિની દોશી સામે કાર્યવાહીની માંગ કરી છે. સ્થાનિક લોકોએ મુખ્યમંત્રીને પણ પત્ર લખીને કહ્યું છે કે જૂના સ્થળે સ્કૂલ બનાવો. ભાજપના જ વોર્ડ નંબર 7ના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ દ્વારા જગ્યા ફેરબદલ અંગે કમિશનરને કરી હતી ફરિયાદ. જોકે ભાજપના કોર્પોરેટર પહેલા સ્થાનિક 400 લોકોએ મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ કરી છે. 2 મહિના પહેલા મુખ્યમંત્રીને સ્થાનિક લોકોએ ફરિયાદ કરી હોવા છતાં સ્કૂલની જગ્યા બદલી વોર્ડ નંબર 8માં બાંધકામ શરૂ કરી દેવાયું છે.
હું દેવશીભાઈ ઢેબરિયા.
દેવશીભાઈ, શાળાને લઈને, સુમન શાળાને લઈને વિવાદ ચાલી રહ્યો છે અને આપે મુખ્યમંત્રીને 400 જેટલા લોકો સાથે મળીને કઈ રીતની રજૂઆત કરી છે, શું છે?
અમને એવી ખબર પડી કે વોર્ડ નંબર 7માં ફાઇનલ પ્લોટ 94, ટીપી 50માં ફાઇનલ પ્લોટ 94 અને સારામાં સારી સ્કૂલ જ્યાં સુમન શાળા કે કતારગામ વોર્ડ નંબર 7માં જો આવી રહી હતી, તો એની માટે ક્યાંક ને ક્યાંક કોઈ લોકોને એવું લઈ ગયું કે આ સ્કૂલ આ બરાબર નથી એમ, અહીં નહીં હોવી જોઈએ એમ. પણ સામાન્ય મધ્યમ વર્ગ કે આજુબાજુની સોસાયટીમાં અમે બધાને ઘેરે ઘેરે જઈને એવું જાણકારી મેળવી કે ભાઈ, આપણી આ સારામાં સારી સ્કૂલ સુમન સ્કૂલ આ બની રહી છે, આનો વિવાદ ચાલી રહ્યો, આને ખસેડવાની વાત કરે છે આ લોકો. તો સોસાયટીવાળાએ એવું કીધું કે અમે તમારી સાથે છીએ. તો મેં કીધું અમે એક અરજી તૈયાર કરીએ અને મુખ્યમંત્રીથી માંડીને કમિશનર, શહેરી વિકાસ મંત્રી, એવી ચાર જગ્યાએ અમે અરજી કરી અને રિસ્પોન્સ સારો મળ્યો કે આ સ્કૂલ અહીં બનવી જ જોઈએ. આ વિસ્તારના તમામ લોકો એમ કે નહીં, આવી શાળા સ્કૂલ, સારી સ્કૂલ આ વિસ્તારમાં ન બને તો ક્યાં બને?
મારું નામ મુકેશ મોરડિયા.
મુકેશભાઈ, અત્યારે તમે સ્કૂલ વિવાદને લઈને, જે સુમન શાળા છે એને લઈને ક્યાં રજૂઆત કરી છે, મુખ્યમંત્રી સુધી કઈ રીતે રજૂઆત અને શું માંગ છે?
અમે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે, શહેરી વિકાસ મંત્રાલયમાં પણ રજૂઆત કરી છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સુરત મહાનગરપાલિકામાં પણ રજૂઆત કરી છે અને મહાનગરપાલિકા કમિશનરને પણ અમે રજૂઆત કરી છે કે જે વોર્ડ નંબર 7ની અંદર ટીપી 50ની અંદર જે 94 નંબરના એફપી ઉપર જે સ્કૂલ મંજૂર થઈ છે ત્યાં સ્કૂલ બને, તેને ફેરવીને અન્ય જગ્યાએ ન લઈ જાય. અને એના માટે અમને જ્યારે ખ્યાલ આવ્યો તો અમે આજુબાજુના રેસિડન્સોમાં જઈ અને લોકો વચ્ચે જઈ અને નક્કી કર્યું કે ભાઈ, આપણી સ્કૂલ અહીંયા બને તો આપણા બાળકોને અહીંયા સારું શિક્ષણ મળે, સારા એરિયામાં મળે. તો એ લોકોએ અમને સારો રિસ્પોન્સ આપ્યો છે. એ લોકોએ અમને એમના લેટર પેડ ઉપર 400થી વધારે ઘરોમાંથી અમને સાઇનો મળી છે. એના માટે અમે એક ઝુંબેશ ઉપાડી છે અને અમારી માંગણી એવી છે, લોકોની લાગણી એવી છે કે સ્કૂલ જે તે જગ્યાએ મંજૂર થઈ છે ત્યાં જ બનવી જોઈએ.